એ ઉપક્રમે આજે મોડાસા તાલુકાના ગારુડી ગામ ખાતે સિદ્ધપુર દલીલપુર ચોકડી ઉપર આવેલા કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે આમ આદમી પાર્ટીની એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું એની પોલીસ પરમિશનથી થી માંડી માન્ય એસટીએમ સાહેબ પૂર્વ મંજૂરી લઈ અને આ કાર્યક્રમ આદર્યો હતો ક્યાંક ને ક્યાંક ભાજપ ભ્રષ્ટ ભાજપના તાનાશાઓના ઈશારે મારી ઇવેન્ટ શરૂ થાય ત્યારે તરત જ તમારી લાઈફ કાપી નાખવામાં આવી હું આપના માધ્યમથી એ તાનાશાઓને અને પોલીસ પ્રશાસન અને જેની કહેવાય કે આયોજન સમિતિમાં બેઠતા તમામ એ અધિકારી અધિકારીશ્રીને અને ખાસ કરીને અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રીને કહેવા માંગુ છું કે રાષ્ટ્રીય પાર્ટીની એક ઇવેન્ટ હોય અને એમાં ક્યાંક ને ક્યાંક સમય રાત્રિનો સમય છે ખુલ્લા વાતાવરણની અંદર મીટિંગ છે

काही सिस्टम ती राहते ती असतो त्यांनी किंवा देश चालावा मागतो मग सखस शब्द व आदत आणि वकडूचू आणि उंडाणपूर्वक ती तपासताय हे आशा साधे माझी वाटते पूर्ण करू